નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ અંતર્ગત અત્યારે મિત્રો ઓનલાઈન ફોર્મ અને ઓફલાઈન ફોર્મ બંને રીતે ભરવાના ચાલુ થઈ ગયા છે. તો જે પણ મિત્રો મોબાઈલમાંથી ઘરે બેઠા જાતે જ એમને ઓનલાઈન સર્વેનું ફોર્મ ભરવાનું હોય એના માટે આપણે વિગતવાર વિડીયો મૂકી દીધો છે. એના સિવાય જે પણ મિત્રોને ઓફલાઈન ફોર્મ ભરવું છે એની પણ વિગતવાર વિડીયો મૂકી દીધો છે. વિડીયો તમે કઈ રીતે જોશો એની પણ વાત કરીશું. સાથે સાથે આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે તમે ઘર બનાવો છો એની અંદર તમને કેટલા હપ્તા મળે છે અને તમારે ઘર કઈ રીતનું બનાવવું પડશે, એના સિવાય હપ્તા તમને કેટલા સમય સુધીમાં મળશે એની પણ સંપૂર્ણ વાત કરીશું અને વિગતવાર પરિપત્ર સાથે સંપૂર્ણ માહિતી આપીશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો એટલે નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. સાથે સાથે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કર્યું તો અત્યારે જોઈન કરી લેજો, જેની અંદર તમને ઘણી બધી માહિતી મળી જશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટેનો જે પરિપત્ર ગુજરાત સરકારનો છે એ મિત્રો ઓપન કરી લીધું છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, જેની અંદર તમને મકાન બનાવવા માટેની જે સહાય મળે છે એના ધોરણો કઈ રીતે હોય છે, કમિશનર ગ્રામ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. સૌથી પહેલાં આ જે હેતુ છે તો વર્ષ બે હજાર બાવીસ સુધીમાં સૌનું ઘર હેતુથી માનનીય પ્રધાનમંત્રી દ્વારા આ દ્વારા જે પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં આવી છે. અને એના પછી મિત્રો અત્યારે આ નવા જે ફોર્મ ભરવામાં આવ્યા છે, જે ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ લાખ ત્રાણું હજાર એકસો ને અઠ્યાસી લાભાર્થીઓને આવાસ બાંધકામ માટે સહાય પૂરી પાડવા માટેનો જે આ યોજના છે આ યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજનાની અંદર કેન્દ્ર સરકારનો સાઠ ટકા હિસ્સો અને રાજ્ય સરકારનો ચાળીસ ટકા હિસ્સો હોય છે, જેની અંદર સંપૂર્ણ ઘર જે પણ ઘર વિહોણા છે અથવા તો જેમને કાચું ઘર છે એમના માટે પાકું ઘર બનાવવા માટેની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ તમને સરકાર દ્વારા કુલ એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય મળશે, જેની અંદર કેન્દ્રની બોતેર હજાર અને રાજ્ય સરકારની અડતાળીસ હજાર સહાય છે. એના સિવાય જે તમે શૌચાલય બનાવો છો એના માટે બાર હજારની સહાય મળે છે. એના સિવાય મનરેગા હેઠળ નેવું દિવસની જે તમને સત્તર હજાર બસો એંસીની સહાય પણ મળશે. સાથે સાથે લાભાર્થીને જે મળતી સુવિધાઓ કઈ કઈ છે તો સૌથી પહેલાં લાભાર્થીને મકાન બાંધકામ માટે જરૂરી માલ સામાન તેમજ વસ્તુઓ ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે સ્થાનિક સપ્લાયર્સ અને સખી મંડળ તેમજ રૂરલ સેનિટરી માર્ટમાંથી માલ સામાન ખરીદી કરી શકાય અને વ્યાજબી ભાવે બધી જ વસ્તુઓ તમને મળી જશે. સંબંધિત તાલુકા પંચાયતના તાંત્રિક કર્મચારી દ્વારા મકાન બાંધકામનું ટેકનિકલ માર્ગદર્શન પણ તમને પૂરું પાડશે. એના સિવાય જે લાભાર્થી અશક્ત હોય, અપંગ હોય અથવા વિકલાંગ હોય, એમની જે વિધવા બહેનો હોય એમને સરકારશ્રી દ્વારા ટેકનિકલ સહાય પૂરી પાડવામાં આવશે અને એવા લાભાર્થીઓનો આવાસ જે તે પંચાયત દ્વારા બનાવી આપવામાં આવશે. લાભાર્થીને આવાસ બાંધકામની ટેકનિકલ જાણકારી માટે સરકાર દ્વારા મેસન તાલીમો પણ યોજવામાં આવે છે. એના સિવાય જે લાભાર્થીની પસંદગી બે હજાર અગિયારના ડેટા પ્રમાણે થશે. આવાસનું બાંધકામ તમારે પચીસ ચોરસ મીટર જેટલું કરવાનું રહેશે.
અને એક લાખ વીસ હજાર રૂપિયા સહાય મળશે. આ યોજના સાથે તમને પાણી, વીજળી, રસ્તાની સુવિધા મળશે. તેમજ જે પણ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ મુજબ તમને મકાન બનાવી આપવામાં આવશે. મોનિટરિંગ, અદ્યતન તકનીકી, જીઓ ટેગિંગ, મોબાઈલ ટેકનોલોજીનો આમાં ઉપયોગ થતો હોય છે. એના સિવાય તમને સહાય કેટલી મળે છે? તો સૌથી પહેલાં યોજના અંતર્ગત એક લાખ વીસ હજાર મળે છે. મનરેગાનું જે જોબ કાર્ડ આવે છે એ હેઠળ સત્તર હજાર બસો એંસી મળે છે. શૌચાલય માટે તમને બાર હજાર મળે છે અને કુલ સહાય એક લાખ ઓગણપચાસ હજાર બસો એંસી રૂપિયા મળવાપાત્ર થશે. એના સિવાય આ સહાય તમને ક્યારે મળે છે? તો એના માટે ચાર હપ્તાની અંદર આ રકમ આપવાનું સરકારે નક્કી કર્યું છે. પ્રથમ હપ્તો ત્રીસ હજારનો મળશે, જ્યારે આવાસની તમને વહીવટી મંજૂરીના હુકમ સાથે. બીજો હપ્તો પચાસ હજારનો મળશે, આવાસના બાંધકામનું જે લિન્ટન લેવલે એટલે શૌચાલય પૂર્ણ થયા પછી. ત્રીજો હપ્તો ત્રીસ હજારનો મળે છે, આવાસનું બાંધકામ આ રૂફટોપ લેવલ પર હોય ત્યારે. અને ચોથો હપ્તો દસ હજારનું આવાસનું બાંધકામ પૂર્ણ થયાથી મળશે. એના સિવાય એની રૂપરેખા કેવી હોય છે? તો જે રૂપરેખા છે એ આવાસનું બાંધકામ લાભાર્થી જાતે કરવાનું રહેશે, ખાતાકીય રાય કે ઇજાર દ્વારા કરાવવાનું નથી, એટલે પોતાની રીતે કરાવવાનું છે. એના સિવાય મકાનની ફાળવણી મહિલાઓના નામે કરવાની અગ્રિમતા આપવાની રહેશે. વિકલ્પ એ પતિ કે પત્નીના સંયુક્ત નામે ફાળવણી કરવામાં આવશે. આ યોજનાની પસંદગીનો ક્રમ, તો સૌથી પહેલાં જે મજૂરો છે એમને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ અન્ય જોઈ શકો છો કે જે વિધવા હોય, છૂટાછેડા આપેલા હોય એવી સ્ત્રીઓને, એના પછી માનસિક રીતે વિકલાંગ વ્યક્તિ હોય, શારીરિક રીતે વિકલાંગ, કિન્નર એવાને જે અગ્રિમતા આપવામાં આવશે. મકાન ઓછામાં ઓછું પચીસ ચોરસ મીટર જમીન પર બનાવવાનું રહેશે. લાભાર્થીને જે વહીવટી મંજૂરી મળી ગયા પછી એક વર્ષની અંદર તમારે પૂર્ણ કરવાનું રહેશે. લાભાર્થીને હપ્તાવાર રકમ સીધે સીધું તમને બેંક ખાતામાં આપશે. લાભાર્થીએ પોતાની જે ખાનગી જમીન અથવા તો પ્લોટની અંદર તમારે બાંધકામ કરવાનું છે. એના સિવાય જે ગાઈડલાઇન્સ મુજબ તમારે જ્યારે પણ તમે અલગ અલગ લેવલ ઉપર તમારે ફોટો પાડી અને એને જે જે તે વેબસાઇટ ઉપર ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અપલોડ કરવાના છે. એટલા માટે તમારે જે મકાન છે એના ફોટા પણ અપલોડ કરવાના રહેશે. તો જ્યારે પણ બનાવો છો ત્યારે ચોક્કસ ફોટા અપલોડ કરી દેવાના. એના સિવાય જે ચુમ્માળીસ પ્રકારની અલગ અલગ ટાઈપ બનાવેલી છે એ મુજબનું ઘર તમે બનાવી શકો છો. શૌચાલય મિત્રો ફરજિયાત છે. એના સિવાય આગળ જોઈ શકો છો જે આ ઝોન મિત્રો, અહીંયા આપણે રાજ્યના પાંચ ઝોન છે, જેની અંદર A B C D E એવું નામ આપેલું છે. જેની અંદર તમે જોઈ શકો છો કે કયા ઝોનની અંદર કયા જિલ્લાનો સમાવેશ થાય છે. જેમ કે કચ્છની અંદર કચ્છ અને બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરાવલી, પાટણ, મહેસાણા, ભાલ અને મધ્યની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, આણંદ અને વડોદરા, ભરૂચ, દક્ષિણ પૂર્વ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સૌરાષ્ટ્ર ઝોનની અંદર જામનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, રાજકોટ અને સુરેન્દ્રનગર, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, બોટાદ અને ગીર સોમનાથ. તો સૌથી પહેલાં તમારે ઘર કઈ રીતે બનાવવાનું છે, તો ઘરનો નકશો નકશો તમે તૈયાર કરશો, મંજૂરી મળશે એટલે તમને પહેલો હપ્તો મળી જશે. બીજો હપ્તો તમને આટલું બધું છણી અને કમ્પ્લીટ કરશો એટલે મળશે. ત્રીજો હપ્તો તમને આ લેવલ ઉપર મળશે અને આખરી હપ્તો કામ પૂર્ણ થયા પછી મળશે. અને આ રીતે તમારે સંપૂર્ણ ઘર પણ બનાવવાનું રહેશે. આ રીતે ફોટા પણ અપલોડ કરવા પડશે. વધુ માહિતી માટે જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતનો સંપર્ક કરી શકો છો, જ્યાંથી તમને વધુ માહિતી પણ મળી જશે. તો જેટલી પણ માહિતી હતી એટલી મેં તમને આપવાની કોશિશ કરી છે. આના સિવાય કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ કોમેન્ટ કરી લેવો અને બધાએ જોબ કાર્ડ અત્યારે ફરજિયાત કઢાવી લેવું. જોબ કાર્ડ આ યોજના માટે ફરજિયાત છે. જો જોબ કાર્ડ હશે તો જ તમને ફોર્મ ભરાશે. અને ખાસ તમારે વિડીયો કઈ રીતે મેળવવા જૂના, તો મિત્રો આપણી જે અહીંયા જોઈ શકો છો તમે ડીઆર અપડેટ કરીને આપણી જે યુટ્યુબ ચેનલ છે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા વિડીયોઝનો ઓપ્શન મળશે, જેની અંદર મિત્રો આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે ઘણા બધા વિડીયો બનાવ્યા છે. જોઈ શકો છો ગુજરાતની અંદર સૌથી સારામાં સારો એક લાખ અને ઓગણીસ હજાર લોકોએ આ વિડીયો આપણે જોઈ લીધો છે. એના સિવાય ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ માહિતી અત્યારે મિત્રો મેં આપી દીધી છે. બાર મિનિટનો વિડીયો છે જેની અંદર સંપૂર્ણ માહિતી તમને આપી છે. એના સિવાય જે જોઈ શકો છો અહીંયા ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરવું જેની પણ માહિતી આપી છે. એના સિવાય પ્લેલિસ્ટ ઉપર તમે ક્લિક કરશો તો આવાસ યોજના માટેનું મેં મિત્રો એક પ્લેલિસ્ટ બનાવી દીધું છે, જેની અંદર ગુજરાતની અંદર જેટલી પણ આવાસ યોજનાઓ ચાલે છે, જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, પછી આંબેડકર આવાસ યોજનાઓ છે, એના સિવાય પણ અત્યારે ઘણી બધી યોજનાની માહિતી લઈને હું આવીશ. તો આમાં જોઈ શકો છો જે તમને સંપૂર્ણ રીતે આવાસ યોજનાની માહિતી આપતા ઘણા બધા વિડીયો તમને જોવા મળી જશે. તો આ રીતે તમે સત્તાવાર અમારી જે યુટ્યુબમાં જઈ અને સંપૂર્ણ માહિતી મેળવી શકશો. અને અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે મિત્રો ઘણી બધી લિંકો આપી છે, જેના ઉપર તમે ક્લિક કરશો એટલે સીધું ટેલિગ્રામ અને વોટ્સઅપ ઓપન થઈ જશે અને વોટ્સઅપના જરીએ તમે એમનો પ્રશ્ન પૂછી શકો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel D R update for more update. Thank you.